હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય સંસ્કૃત પાઠ એક પુત્રી મમ ખલુ નિંદ્રાતિથિ. પુત્રી એટલે દીકરી, મમ એટલે મારી, ખલુ એટલે ખરેખર, નિંદ્રાતી નિંદ્રાતી એટલે સૂતી છે. મારી દીકરી ખરેખર સૂતી છે. ચલો હવે આ પાઠની અંદર આપણે શબ્દાર્થ જોઈશું અને ભાષાંતર જોઈશું, એટલે દરેકે ધ્યાન આપવાનું છે. પુત્રી મમ ખલુ નિંદ્રાતી, પુત્રી મમ ખલુ નિંદ્રાતી, મારી દીકરી સૂતી છે કાં તો મારી દીકરી ખરેખર સૂતી છે, મારી દીકરી ખરેખર સૂતી છે. સુંદર શયને સુખમય વસને પુત્રી મમ ખલુ નિંદ્રાતી. સુંદર શયને, સુંદર શયને એટલે સુંદર પથારીમાં, સુખમય વસને એટલે હળવા કપડામાં, હળવા એટલે આરામદાયક કપડાં પહેર્યા છે એને, એટલે સુંદર શયન એટલે સુંદર પથારીમાં, સુખમય વસને એટલે હળવા કપડામાં, પુત્રી મમ ખલુ નિંદ્રાતી, મારી દીકરી ખરેખર સૂતી છે. ફરીથી એક વખત આપણે જોઈ લઈએ. પુત્રી મમ ખલુ નિંદ્રાતી, પુત્રી મમ ખલુ નિંદ્રાતી, સુંદર શયને સુખમય વસને પુત્રી મમ ખલુ નિંદ્રાતી. મારી દીકરી ખરેખર સૂતી છે, મારી દીકરી ખરેખર સૂતી છે. સુંદર પથારીમાં, હળવા કપડામાં મારી દીકરી ખરેખર સૂતી છે. ચલો હવે પહેલો શ્લોક તો બધાને આવડી જ ગયો. હવે આપણે બીજો શ્લોક જોઈશું. રે રે વાયસ કર્કશ કંઠ મારટ મારટ કર્ણ કઠોરમ શ્રાંતા ક્લાંતા પુનરુનુનિતા પુત્રી મમ ખલુ નિંદ્રાતી. રે રે કર્કશ કંઠ, રે રે વાયસ કર્કશ કંઠ એટલે અરે કઠોર અવાજવાળા કાગડા, વાયસ એટલે કાગડો, અરે કઠોર અવાજવાળા કાગડા, મારટ મારટ કર્ણ કઠોરમ વારંવાર અવાજ ન કર, કર્ણ એટલે કાન, કઠોરમ એટલે અપ્રિય લાગે એવો તેવો અવાજ, શ્રાંતા એટલે થાકેલી, ક્લાંતા એટલે કરમાઈ ગયેલી, પુનરનુનિતા એટલે પુનઃ પુનઃ વત્તા અનુનીતા ફરીથી લાડ કરાયેલી, પુત્રી મમ ખલુ નિંદ્રાતી મારી દીકરી ખરેખર સૂતી છે. રે રે વાયસ, વાયસ એટલે કાગડો, રે રે વાયસ કર્કશ કંઠ અરે કઠોર અવાજવાળા કાગડા, મારટ મારટ કર્ણ કઠોરમ, એટલે અહીંયા આપણે કર્ણ કઠોરમ તે પહેલાં લેવાનું છે. કાનને અપ્રિય લાગે એવું મારટ મારટ એટલે વારંવાર રટ્યા ના કર, કાં તો વારંવાર બોલ્યા ના કર. શ્રાંતા એટલે થાકેલી, ક્લાંતા એટલે કરમાઈ ગયેલી, પુનર અનુનીતા એટલે પાછી લાડ કરાયેલી, પુત્રી મમ ખલુ નિંદ્રાતી મારી દીકરી ખરેખર સૂતી છે. અરે કઠોર અવાજવાળા કાગડા, કાનને અપ્રિય લાગે એવું વારંવાર રટ્યા ના કર. થાકેલી, કરમાઈ ગયેલી, પાછી લાડ કરાયેલી મારી દીકરી ખરેખર સૂતી છે. ચલો બંનેનું આપણે ભાષાંતર જોઈ લીધું. હવે નંબર શ્લોક નંબર ત્રણ. મ્યાઉ મ્યાઉ મા કુરુ ઘોર વિરાવમ ચલર ચલરે ખલ ચોર બિડાલ સ્નિગ્ધા મુગ્ધા સેવિત દુગ્ધા પુત્રી મમ ખલુ નિંદ્રાતી. મ્યાઉ મ્યાઉ એટલે મ્યાઉ મ્યાઉ, કુરુ ઘોર વિરારમ એવો ઘોર અવાજ, મા કુરુ એટલે ન કરીશ. ચલ ચલ રે ખલ ચોર બિડાલ, ખલ ચોર બિડાલ એટલે લુચ્ચી ચોર બિડાલ બિલાડી, ચલ ચલ એટલે જતી રહે, સ્નિગ્ધા એટલે સુવાળી કાં તો કોમળ, મુગ્ધા એટલે ભોળી, સેવિત દુગ્ધા એટલે જેણે દૂધ સેવન કર્યું છે તેવી, પુત્રી મમ ખલુ નિંદ્રાતી મારી દીકરી ખરેખર સૂતી છે. મ્યાઉ મ્યાઉ મા કુરુ ઘોર વિરાવમ, હે લુચ્ચી ચોર બિલ્લી, મ્યાઉ મ્યાઉ એવો મોટો અવાજ ન કરીશ. ચલ ચલ રે ખલ ચોર બિડાલ, જતી રહે જતી રહે, સ્નિગ્ધા એટલે સુવાળી, મુગ્ધા એટલે ભોળી, સેવિત દુગ્ધા દૂધ પીધેલી મારી દીકરી ખરેખર સૂતી છે. અરે બિલાડી, તું અવાજ ના કરીશ એમ, મારી દીકરીએ દૂધ પીને ત્યાં ઊંઘી છે એટલે તું અવાજ કરીશ નહીં. મ્યાઉ મ્યાઉ મા કુર કો ઘોર વિરારમ ચલ ચલ રે ખલચોર બિડાલ સ્નિગ્ધા મુગ્ધા સેવિત દુગ્ધા પુત્રી મમ ખલુ નિંદ્રાતી. હે લુચ્ચી ચોર બિલાડી, મ્યાઉ મ્યાઉ એવો મોટો અવાજ ન કરીશ. જતી રહે જતી રહે, સુવાળી ભોળી ને દૂધ પીધેલી મારી દીકરી ખરેખર સૂતી છે. ચલો હવે આ ત્રણનું ભાષાંતર તો તમને બધાને આવડી ગયું. નંબર ચાર.
ઉજ્જૈવમ ભશ સુનકવરાકઃ ભૌ ભૌ મા કુરુ કાર્યવિહીન વિમલા કુશલા સુમનો મૃદુલા પુત્રી મમ ખલુ નિંદ્રા હતી. હવે અહીંયા આપણને આપ્યું છે ઉચ્ચે. ઉચ્ચે એટલે મોટેથી, સુનક વરાક હે દુષ્ટ કૂતરા, ભસ એટલે ભસીશ નહીં, અવાજ કરીશ નહીં. વિમલા એટલે નિર્મળ, કુશલા એટલે કુશળ, સુમનો મૃદુલા ફૂલ જેવી કોમળ, પુત્રી મમ ખલુ નિંદ્રાતી મારી દીકરી ખરેખર સૂતી છે. ઉજ્જે અર્મા ભસ સુન કવરાકઃ ભૌ ભૌ મા કુરુ કાર્યવિહીન હે દુષ્ટ કૂતરા, મોટેથી ન ભસ. ઉચ્ચે એટલે મોટેથી, એ આપણે પાછળથી લેવાનું છે. એટલે હે દુષ્ટ કૂતરા, અહીંયા વરા સુન સુનક વરાક તે વસ્તુ પહેલાં લે કે હે દુષ્ટ કૂતરા, મોટેથી ન ભસ, કામકાજ વિનાના, કાર્યવિહીન, કાર્યવિહીન એટલે કામકાજ વિનાના, ભૌ ભૌ મા કુરુ એટલે ભૌ ભૌ તું ના કરીશ, કાં તો ભૌ ભૌ ના કર. વિમલા એટલે નિર્મળ, કુશલા એટલે કુશળ, સુમુનો મૃદુલા ફૂલ જેવી કોમળ, મારી દીકરી ખરેખર સૂતી છે. હે દુષ્ટ કૂતરા, મોટેથી ન ભસ, હે કામકાજ વિનાના, ભૌ ભૌ ના કર, નિર્મળ, કુશળ અને ફૂલ જેવી કોમળ મારી દીકરી ખરેખર સૂતી છે. હવે છેલ્લું છે આપણા માટે. રે રે મશક મા કુરુ ગાનમ મા સ્પૃશ મા દશ રક્ત પીપાસો સુદતી સુમુખી શોભન ગાત્રી પુત્રી મમ ખલુ નિદ્રા હતી. રે રે મશક, મશક એટલે મચ્છર. આપણે રાત્રે સૂઈ જઈએ છીએ અને મચ્છરો કાનમાં અવાજ કરે છે. રે રે મશક અરે મચ્છર, મા કુરુ ગાનમ ગણ ગણ ના કર, કાં તો ગણગણનો અવાજ ના કર. રક્ત પીપાસો એટલે લોહી તરસા. મચ્છરો શું કરે છે? આપણું લોહી પીવે છે. મા સ્પૃશ સ્પર્શ ના કર, તું એને મારી દીકરીને અડીશ નહીં. મા દશહ ડંખ ના દે. સુદતી એટલે સારા દાંતવાળી, સુમુખી એટલે સુંદર મુખવાળી, શોભન ગાત્રી સુંદર અંગોવાળી, પુત્રી મમ ખલુ નિંદ્રાતી મારી દીકરી ખરેખર સૂતી છે. રે રે મશક મા કુરુ ગાનમ મા સ્પૃશ મા દસ રક્ત પીપાસો. અરે ઓ મચ્છર, ગણ ગણ ના કરીશ, હે લોહી તરસા, સ્પર્શ ના કર, ડંખ ના દે.
સુદતી સુમુખી શોભન ગાત્રી, સારા દાંતવાળી, સુંદર અંગો, સુંદર મુખવાળી, રમણીય અંગોવાળી. પુત્રી મમ ખલુ નિંદ્રાતી, મારી દીકરી ખરેખર સૂતી છે. અરે ઓ મચ્છર, રે રે એટલે અરે, મશક એટલે મચ્છર, મા કુરુ ગાનમ, ગણ ગણ એવો તેવો અવાજ કરીશ નહીં એમ. મા સ્પૃશ મા દશ રક્ત પીપાસો, રક્ત પીપાસો એટલે લોહી તરસા. મા સ્પર્શ એટલે સ્પર્શ ના કરીશ. મા દસ, દસ એટલે ડંખ, ડંખ ના મારીશ. સુદતી એટલે સારા દાંતવાળી, સુમુખી એટલે સુંદર મુખવાળી, શોભન ગાત્રી એટલે રમણીય અંગોવાળી. પુત્રી મમ ખલુ નિંદ્રાતી, મારી દીકરી ખરેખર સૂતી છે. આપણે આ પાંચ જે શ્લોક જોયા એ તમારે નોટબુકમાં સંસ્કૃત પણ બી લખવાનું અને નીચે ભાષાંતર પણ બી લખવાનું. પરીક્ષામાં તમને સંસ્કૃત આપેલું હોય તેનું ભાષાંતર લખવાનું હોય કાં તો કાવ્ય પંક્તિ પૂર્ણ કરો એવી રીતે પૂછાય છે. હવે આપણે જોઈશું સ્વાધ્યાય. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર એક, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. એ તમારે ફક્ત જોઈ જોઈને સારા અક્ષરે લખવાનો છે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. નંબર એક, હવે આ જવાબો તમારે સંસ્કૃતમાં જ આપવાના છે, ગુજરાતીમાં આપવાના નથી. પરીક્ષામાં તમને બે રીતે પૂછાય છે, ગુજરાતીમાં પણ બી ઉત્તરો પૂછાય છે અને સંસ્કૃતમાં પણ બી ઉત્તરો લખવાનું આવે છે, પણ અહીંયા આપણને સંસ્કૃતમાં જ લખવાનું છે. નંબર એક, પુત્રી કિમ કરોતિ? તો પુત્રી શું કરે છે? તો પુત્રી નિંદ્રાતિ. નંબર બે, કર્કશઃ કંઠઃ કસ્ય અસ્તિ? તો વાયસસ્ય કંઠઃ કર્કશ અસ્તિ. કાગડાનો કંઠ કર્કશ હોય છે. નંબર ત્રણ, બિડાલઃ કિમ કરોતિ? બિડાલઃ ઘોર વિરારમ કરોતિ. બિડાલ એટલે બિલાડી. ભૌ ભૌ ક વદતિ? તો વરાક શુનકઃ ભૌ ભૌ કરોતિ. નંબર પાંચ, માતા મશકાય કિમ કથયતિ? માતા મશકાય કથયતિ રે રે મશક મા ગાનમ કુરઃ, હે રક્ત પીપાસો ત્વમ મા સ્પૃશ મા દશઃ. આવી રીતે તમારે જવાબો લખવાના. પ્રશ્ન નંબર ત્રણ, જોડકા આપ્યા છે. પહેલું આપેલું છે આપણને વાયસસ્ય. વાયસ એટલે એનો જવાબ શું આવશે? નંબર બે, કર્કશઃ કંઠ.
બિડાલહ, બિડાલ એટલે મ્યાઉ મ્યાઉ ત્રીજા નંબરનું. સુનક વરાક, સુનક વરાક એટલે છેલ્લા નંબરનો ભવ ભવ. અને પુત્રી તો પહેલા નંબરનો આવશે નિંદ્રાતી. પ્રશ્ન નંબર એક તમારે લખવાનો નથી. પ્રશ્ન નંબર બે અને પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન નંબર ચાર, નીચેની કાવ્ય પંક્તિઓ સારા અક્ષરે લખો. અહીંયા તમને પંક્તિઓ આપી છે, તમારે સુંદર અક્ષરે નોટબુકમાં લખવાની છે. એવું નથી કે નથી લખવાનું, તમે જેટલું વધારે લખશો એટલા તમારા અક્ષર સારા આવશે. એટલા માટે જ આપણને લખવા આપ્યું છે કે સારા અક્ષરે લખો. હવે આપણે જોઈશું જ્ઞાતવ્યમ. જ્ઞાતવ્યમ એટલે જાણવા જેવું, જાણવા જેવું કાં તો યાદ રાખો. હવે અહીંયા આપણને સંસ્કૃતમાં થોડા શબ્દો આપ્યા છે અને તેનું ગુજરાતી આપેલું છે. પક્ષીઓના નામ છે અને પ્રાણીઓના નામ છે. હવે ગુજરાતીમાં તો તમને બધાને આવડે છે, પણ સંસ્કૃતમાં એ પ્રાણીઓને પક્ષીઓને શું કહેવાય તેની આપણે વધારે માહિતી મેળવીએ. કુકુટઃ એટલે કુકડો, કૌશિકઃ એટલે ઘુવડ, ગૃધઃ એટલે ગીધ, ટીટીભિઃ ટીટોડી, તિતિરઃ એટલે તેતર, સારિકા મેના, ચક્રવાકઃ ચકોર, બકઃ એટલે બગલો, સૈન્યઃ એટલે બાજ. આ આપણે પક્ષીઓના નામ જોયા. હવે આપણે પ્રાણીઓના નામ જોઈએ. ગોપતિઃ એટલે સાંઢ, ગડકઃ એટલે ગેંડો, ચિત્રકાયઃ એટલે ચિત્તો, મહિષઃ એટલે પાડો, મેષઃ એટલે ઘેટું, વરાહ એટલે ભૂંડ, વૃકઃ એટલે વરુ, હરિણમ એટલે હરણ, બલ્લુકઃ ભલ્લુકઃ એટલે રીંછ. આ જ્ઞાતવ્યમ એટલે યાદ રાખો કાં તો જાણવા જેવું, એ પણ બી તમારે નોટબુકમાં લખવાનું છે. તો પહેલા પાઠમાં પુત્રી મમ ખલુ નિંદ્રાતીમાં તમારે શ્લોક આપ્યા છે, શ્લોક લખવાના, નીચે ભાષાંતર લખવાનું, સ્વાધ્યાય લખવાનો છે અને જ્ઞાતવ્યમ આટલું તમારે નોટબુકમાં સારા અક્ષરે લખવાનું છે. પાઠ બે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you.